નમસ્કાર, મારું નામ વાઘેલા અમરસિંહભાઈ ત્રિભુવનભાઈ છે. હું JUNA AMRAPAR પ્રાથમિક શાળા, તાલુકો હળવદ, જિલ્લો મોરબીમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારા ઇનોવેશનનું નામ છે ભાર વગરનું ભણતર. અત્યારે આપણે મોટા ભાગે જોઈએ છીએ કે આપણી શાળામાં દરેક ધોરણના મોટાભાગના પાઠ્યપુસ્તકો વાર્ષિક અભ્યાસક્રમ મુજબના હોય છે, જેના લીધે વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન ખૂબ જ ભાર ઉપાડીને લાવવો પડતો હોય છે. જૂન મહિનામાં જે ભણી ગયેલો અભ્યાસક્રમ હોય વિદ્યાર્થી, એને એપ્રિલ માસ સુધી એ પુસ્તક ઉપાડીને લાવવું પડતું હોય છે અને એપ્રિલ માસમાં જે ભણવાનો હોય પાઠ્યપુસ્તકનો અભ્યાસક્રમ, એને જૂન મહિનાથી ઉપાડીને લાવવું પડતું હોય છે, જેના લીધે એને ખૂબ જ ભાર સહન કરવો પડતો હોય અને શારીરિક રીતે એને ખૂબ જ તકલીફ પડતી હોય છે. અને વિદ્યાર્થી આપણે તમે જોયો જોતા હશો કે શાળા ખુલી ગયા અથવા તો શાળા બંધ થતી વખતે વિદ્યાર્થી બેવડ થઈને ચાલતો જોવા મળતો હોય છે. મારા ઇનોવેશનમાં મેં આ બે મહિનાના પાઠ્યપુસ્તકના બનાવેલું છે, જે મેં ઇનોવેશનનું નામ છે ભાર વગરનું ભણતર. અહીંયા મેં ધોરણ ચોથાના મારી શાળાના જે વિદ્યાર્થીઓ જે છે એના માટે મેં આ પાઠ્યપુસ્તક બનાવેલું છે, જેમાં મેં ગુજરાતી, ગણિત, પર્યાવરણ, અંગ્રેજી અને હિન્દી એ પ્રકારેના આખા મેં અંદર એકમો ગોઠવેલા છે. જેમાં મેં પહેલાં સ્વાધ્યાય પોથી, સોરી, પહેલાં પાઠ્યપુસ્તક, પછી સ્વાધ્યાય પોથી અને પછી ફૂલસ્કેપનું પેજ મેં આમાં મૂકેલ છે. પહેલાં મેં અહીંયા ગુજરાતીનો એકમ લીધેલો જે છે, જેમાં ગુજરાતીનો પાઠ્યપુસ્તક, પછી ગુજરાતીની સ્વાધ્યાય પોથી, એ જ જે પાઠ જે ચાલી ગયો છે એનું સ્વાધ્યાય પોથી વિદ્યાર્થી એમાં ને એમાં પોતે મહાવરો કરી શકે. અહીંયા એની ત્યારબાદ મેં અહીંયા ફૂલસ્કેપનું પેજ મૂક્યું, જે આપણે પાઠ્યપુસ્તકમાં મહાવરો કરાવવાનો હોય અથવા તેને બીજી કંઈ પાકી બુકની એને આપણે મંગાવતા હોય તો એની જગ્યાએ જે <coughs> વિગત આમાં એ પોતે લખી શકે. ત્યારબાદ મેં આમાં ગણિતનો વિષય લીધો છે. ગણિતનું અહીંયા જે થઈ જાય, ગણિતનું અહીંયા લખાણ થઈ જાય, આપણે અભ્યાસક્રમ થઈ જાય, તો ગણિતનું પછી મેં અહીંયા સ્વાધ્યાય પોથી લીધી છે. ગણિતની સ્વાધ્યાય પોથી પૂરું થઈ જાય તો ગણિતમાં આપણે જે કંઈ મહાવરાના દાખલા છે એ સિવાય બીજું કંઈ જે આપણે કંઈ લખાવડાવવાનું હોય તો એના માટે એને બીજું કંઈ સાહિત્ય લાવવું પડતું નથી. અહીંયા મેં એક આ ફૂલસ્કેપનું એક પેજ મૂકી દીધું છે, જેનામાં એ પોતે પોતાના મહાવરાના દાખલા ગણી શકે. ગુજરાતી, ગણિત અને અહીંયા પર્યાવરણ. આ પર્યાવરણના અહીંયા જે છે એ પુસ્તકનું પેજ, ત્યારબાદ પર્યાવરણના સ્વાધ્યાય પોથીના પેજ અને ત્યારબાદ મહાવરા માટેનું આ પેજ. એવી જ રીતે અહીંયા ગુજરાતી, ગણિત અને જે આપણે અહીંયા જૂન અને જુલાઈ માસમાં જે કંઈ આપણે અભ્યાસક્રમ ભણાવવાનો છે એ મુજબના જ અહીંયા આપણે મેં આમાં ગોઠવેલું છે.
આ મુખ્ય સમસ્યા એ હતી કે વિદ્યાર્થીઓ ખૂબ જ દફતરનો ભાર લઈને આવતા હતા. તો મેં વિચાર આવ્યો કે આ સમસ્યામાંથી વિદ્યાર્થીને કઈ રીતે આપણે મુક્તિ અપાવી શકીએ. તો એના અનુસંધાનમાં મેં આ બબે માસના પાઠ્યપુસ્તક પુસ્તકમાંથી અલગ કરી અને એક આ પાઠ્યપુસ્તક બનાવ્યું છે, જેના લીધે વિદ્યાર્થીઓ આટલો આ એક પુસ્તક લઈને આવે બે મહિના, બે મહિના પછી આ પુસ્તક મૂકી અને ફરી પાછું એ રીતનું બીજું પુસ્તક આપણે અહીંયા બનાવ્યું છે. જૂન, જુલાઈ, પછી ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર અને નવેમ્બર, એટલે કે આ પ્રથમ સત્રમાં આ ત્રણ પુસ્તક લઈને આવે એટલે એને એકદમ દરેક માસ મુજબ એને લાવવાનું થાય છે. બે બે માસમાં એક પુસ્તક હોય છે, એટલે એનો ભાર પણ હળવો થઈ જાય છે અને કંઈ શારીરિક રીતે એને કંઈ તકલીફ પડતી નથી. આ તમામ સાહિત્ય મેં એવી રીતે બનાવેલું છે કે જે આપણા પાઠ્યપુસ્તકને પણ નુકસાન ન થાય અને એમાંથી જ આપણે એનું યોગ્ય રીતે ગોઠવણી કરી અને કરેલ છે. આ સમસ્યાથી બાળકોને ખૂબ જ આનંદ થયો. એના માતા પિતાએ પણ આ ખૂબ જ એને આપણે પ્રોત્સાહન આપ્યું કે સાહેબ, તમે આ એકદમ સરસ કામ કર્યું કે જે મોટા ભાગના બાળકો ખૂબ જ વધારે સાહિત્ય લઈને આવતા હોય છે એમાંથી અમને અમને આ મુક્તિ અપાવી છે. તો એના હિસાબે વાલી, બાળકો અને શાળાના બધાને ખુશ થયા હતા. બીજું કે આ જે પાઠ્યપુસ્તક જે લઈને આવ્યો છું એનું વજન ફક્ત ત્રણસો ને નવ્વાણું ગ્રામ જ છે, એટલે કે ચારસોથી પાંચસો ગ્રામ જેટલું જ આ થાય છે. એટલે બે મહિના માટે વિદ્યાર્થીને ફક્ત પાંચસો ગ્રામ જેટલું વજનનું જ પાઠ્યપુસ્તક શાળાએ લઈને આવવું પડે છે. એટલે એમાં મોટા ભાગનો ભાગ હળવો થઈ ગયો. એટલે બાળકો જે કોલેજના વિદ્યાર્થી જતા હોય એવી જ રીતે વિદ્યાર્થીઓ શાળાએ આવે છે. તો આ હતું મારું ભાર વગરના ભણતરનું ઇનોવેશન. આભાર.